નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે આજે આ નાનકડા વિડીયોમાં જીરાની ચર્ચા કરીશું અને આવનારા સમયમાં ભાવ ક્યાં, જીરાના ભાવનો અંદાજ આપીશું. મેં જેમ પાછલા વિડીયોમાં કહ્યું તે મુજબ જ એક તેજી આવી પણ તે સસ્ટેન ન કરી શકી અને ફરીથી એક મંદી આવી ગઈ. મંદી એટલે નાની મંદી આવી છે, નાની મંદી છે. હવે આજે 15 રૂપિયાની તેજી છે. હવે ધીરે ધીરે જીરાના ભાવમાં વધતા જોવા મળશે. ખેડૂત ભાઈઓ, હું તમને કહેવા માગું છું કે આ લેવલથી હવે જીરાના ભાવમાં ધીરે ધીરે વધારો જોવા મળશે. જીરાના ભાવ 2 દિવસ 3 દિવસથી, આજે આ 2 દિવસથી એક મોટો ઘટાડો હતો એ થંભી જશે અને નવી નવી તેજીની શરૂઆત થશે. અને આવા જ વિડીયો જોવા માટે અને જીરાના ભાવનો અંદાજ, ધાણાના ભાવ અને આપણે કપાસ અને મગફળી વિશે પણ માહિતી આપશું. ચાલો તો આજે રજા લઈએ અને આવતા દિવસોમાં ફરીથી એક વિડીયો બનાવી અને મૂકીશ. ટાઈમ મળશે તો થોડાક જ ટાઈમમાં વિડીયો બનાવીને મૂકીશ, નકર થોડી વાર લાગશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી જેથી તમને આવનારો વિડીયો મળી શકે. ચાલો તો ખેડૂત ભાઈઓ, આજે હું રજા લઉં છું.